જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો અત્યારે વાગ્યા છે 3:15 અને જય શ્રી રેલવે સ્ટેશન. ક્રિશુભાઈ આવે છે તો ક્રિશુને લેવા જાય છે કુંજ અને કે એનો ફ્રેન્ડ છે બે, એને રેલવે સ્ટેશન મૂકવા જાય છે. 6:30નું લગભગ સવારે લેન્ડિંગ છે, એટલે આ લોકો તમે અહીંયા 6:30, 6:45 લગભગ પહોંચશો. જય શ્રી કૃષ્ણ ભાઈ. જો આ ભાઈ છે કુંજનો ફ્રેન્ડ, બે જાય છે ત્યાંથી, પછી હારે બે ત્રણેય ટેક્સીમાં હારે વહી આવશે. જય શ્રી કૃષ્ણ. અને ધ્યાન રાખજો પાછું મોબાઈલનું પેકેટનું ખાસ. અને ઓલાને બોરીવલી પોગો ને એની પહેલા ફોન કરી દેજો, ન આવે ને તો ત્યાંથી લોકલ પકડીને અંધેરી વહી જાય, પછી અંધેરીથી વહી જજો.
ટેક્સી વાળાને સારું, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો, આવજો.
ઓકે, હવે ફ્લાઇટનું બોર્ડિંગ થાય છે, તો આગળ 1-2 મિનિટમાં જાય, લાઈન ઓછી થાય ત્યારે. મારો સીટ નંબર છે 30E. I am at the airport. Currently, I'm waiting for my flight to start boarding and departing. I'm just chilling in a cafe, had something to drink, and yeah, phone charge. Arabia Airport. Frappe. The cafe in the airport are very nice. તો જો હવે છત્રપતિ શિવાજી એરપોર્ટ છે ને, પૂગી ગયા છીએ અને કિશુભાઈને પહેલેથી અડધી કલાકથી બેઠો છે. અમે બોરીવલી સ્ટેશન, સુરતથી બોરીવલી સ્ટેશન આવ્યા, ત્યાંથી પછી અંધેરી સ્ટેશન ગયા, ત્યાંથી અમે ટેક્સી લઈને આવ્યા ને તો થોડીક વાર લાગી, એટલે એ પહેલાં કિશુ બધું ચેકિંગ અને લગેજ કલેક્ટ કરીને બહાર આવી ગયો હતો. તો હવે જો એને લેવા જાય, જોઈએ હવે. લેન્ડિંગ મારું થઈ ગયું છે. હવે હું ખાલી કુંજની વેઇટ કરું છું. એ એનો ફ્રેન્ડ આવે છે મને પિક કરવા. સી વાળું બોડિયું ગોતવાનું, સી વાળા બોડિયા પાસે એ ઊભો છે. હે, P4 નીચે પાર્કિંગમાં જવાનું જ નથી ને આપણે? નીચે તો પાર્કિંગ છે, તો અહીંયા બહાર જ બેઠો હોય છે ક્યાં.
P6 P6 ઉપર પડ્યા. You are here.
P6 તો વાંહે ગયો છે.
આવી જોઈએ દેખાડે.
એ દેખાણું સી, આ બાજુ સી ઊભો છે. તો ડ્રાઈવરને આપણે શું કહેવાનું? P6 આવી જાવ એમ.
ડ્રાઈવરને કહેતા રીતે મજા આવી ને વહી જશે.
ખાવા ખાય તો હશે. 40 મિનિટ નો. હા, શું કર્યું?
આજે
થેપલા હારે રોટી ખાય, આપણે થેપલા હારે ચાંદ દહીં ખાઈ. આ જો બાય છે ને તારા ટુ થેપલા બનાવ્યા હતા, એને કીધું આવે આવે ને એરપોર્ટથી લેન્ડ થાય ને પછી એને ખવડાવજે. પણ તું તો ખાઈને આવો છો, પણ ભૂખ લાગી છે તને? આ ખબર નહીં, પણ આ મને થોડુંક ઓલું લાગે ગ્રેન્ડ કેનિયનની જેવું. અમેરિકામાં છે ને નેશનલ પાર્ક ગ્રેન્ડ કેનિયન, ત્યાં તો છે કે નહીં? ઓ, થોડુંક એની જેવું લાગે.
જેવું જ છે ભાઈ.
યલો યલો શું, થોડાક રેડ રેડ કલરના રોક્સ છે બધા.
Mini Switzerland, mini Paris.
જો અત્યારે હવે ફામે જવા નીકળી ગયો છું. લગભગ 11 વાગ્યા છે. કોનનો ફોન આવી ગયો હતો. કોનને એ લોકો ક્રિશને લઈને અને લગભગ 8:30 આજુબાજુ નીકળી ગયા હતા. ટાઈમસર તો પહોંચી ગયા હતા, કંઈ વાંધો તો નહોતો. અને સુરત આવતા આવતા એને 1-2 વાગી જાય, કારણ કે ટેક્સીમાં અત્યારે શું છે, રસ્તામાં બોમ્બેથી આવતા ઘણો ટાઈમ લાગે છે. અને ફામે જવું છે. 2 દિવસ પહેલાં જે આપણે આંબાની કલમ નાખી હતી ને, એ થોડીક બધી લંઘાતી જાય છે અને ફૂંકાતી જાય છે. એટલે કીધું જોઈ લઈએ, એને કંઈ ખાતર બાતર દવા કે કંઈ નાખવું પડે હોય તો નાખીએ.
અને હવે તમને ફામે જઈને હમણાં બતાવવું કે નવી કલમ નાખી હતી અને અત્યારે એની શું પોઝિશન છે એ. તો આજે નવી કલમો નાખી હતી ને એમાં અમુક અમુક બધી સારી થઈ ગઈ છે, પણ અમુક હાવ લંકાઈને સુકાઈ ગઈ છે. આમાં વાંધો નથી, પણ આ બે ચાર કલમો બધી પાન સુકાઈ ગયા છે. કે આ તો જોતા એવું લાગે છે મને પાન લગભગ બધા ખરી જ જાહે. હે પોપટ બાબા, અમુક અમુક ને મને એમ છે બધા પાન લગભગ ખરી જાહે.
હે, ત્યાં બે ત્રણ કલમોનો પ્રેમ.
હવે ને ફોટા તો મોકલા છે, એને ફોટા મોકલા છે.
હે,
આમાં તો પાછા અમુક પાન છે ને આમાં કોળાયેલા છે, એને કઈ વાંધો નથી. અમુક જે ડોકાના પાન હોય ને એ બધા ઓલે છે
દુકાન ને તળિયે મંદિર
એને. આમાં જો આમાં આ બધા અમુક પાન બધામાં કઈ વાંધો નથી.
થઈ જાય તો થઈ જાય.
આમ બે ત્રણ ને થોડીક વધારે ઓલું અસર થઈ છે.
એને વધારે એને આ એક ડાળખી જ લીલી છે. જો આ ડાળખું છે ને, એક જ લીલો, ઓલપાના સુકાઈ ગયા.
હા હા હા, એ તેણે કીધું હતું ઓલા સુનીલે કે નીચે થોડું મૂળ કપાણું હોય ને એટલે કેવું છું છે. હવે ઓલા ફોટો તો મોકલો છે, એકડે કે છે શું કરવું પડે.
આપણે ત્યાં ગયા હોય.
તો ક્રિશભાઈના સ્વાગતમાં ડેકોરેશન કરી દીધું છે ક્રિશના આંટીએ.
મસ્ત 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 થઈ ગયું.
તો welcome લખી નાખ્યું છે. હા, ચશ્મા પહેર્યા હતા, કાઢી નાખ્યા છે. તો જાગુ ડેકોરેશન ઓર્ડર મને લેવા.
હે ને, હવે એવું જ ચાલુ કરી દેવું.
હા
જાજા તમારા જ ઓર્ડર આવશે ડેકોરેશન ના.
હા, તો બાની વાટે બેસી ગયા છે અને ધ્વનિ તો મહેંદી મળી મુકાવા. ક્રિશો આવે છે ને એટલે
હરખ તો થાય ને, કાર ધની કહી દે ને.
ધ્વનિ કે મારા દેર આવે છે ને મને બહુ હરખ થાય છે કે મારે મહેંદી મુકાવી છે.
દેર નો થાય,
હા, દેર જ થાય ને,
મહિને ને મહિને, હવે એ તો મહિને ને મહિને મુકાવાની.
દીકરો થાય. હે
ભાભી જ કહે છે.
તો દેર કહેવાય. ભાભી
એમ નહીં, આ ધ્વનિ બુકિંગ કરાવી દીધું સાગુબેન પાસે, મહિને ને મહિને મુકાવાનું.
દારૂ હાવ ન છે તો કોઈ દી ન ના પાડે.
ફાઇનલી ઘર આવી ગયું. સર્જન સોસાયટી
વાટે બેઠા છે નીચે દાદાને.
કદાચ આ બેઠા છે, બેઠા છે દાદા ને અંકલ ને બધા. હા.
તો ક્રિશુભાઈ આવી ગયા છે.
બે ભાઈ મેચિંગ કરીને ગયા હતા એમ ને?
ભાઈ બે ભાઈ મેસેજ કરી ગયા હતા.
મેસિંગ નો કર્યું હોય ન્યા ન કહો, રસ્તા મેસિંગ થાય એવું છે. હું કેવું કીધું?
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હાલે તને દિવાળી બોનસ બાકી છે.
આવો પગે લાગ.
કિસ્સો ને બાકી એટલે બધાને દીધા હોય તો પછી કિસ્સો એક થોડો બાકી રહે.
કાંતિ દાદા,
જય શ્રી કૃષ્ણ.
હાલે એક પાકીટ લઈ લે, ખાલી તારે જોઈએ એટલે પાકીટ
સુખી રહો.
કાંતિ દાદા ના ગયા હતા.
લઈ લે, ખિસ્સામાં છે.
કોણ
પાકીટ લઈ લો, પગલે.
હા
ક્રિશુ પેલા કાંતિ દાદા
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છે? સારું ને? બસ બઢિયા.
પાણી પીવું છે ભાઈ?
હા, જય શ્રી કૃષ્ણ. કેવી મજા આવી? લાલ વાળ થેપલા ખાતો તો
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
સારું છે, કેવું છે?
આ તમારે તારે નીચું જવું પડે.
નીચું જ જોવું પડે.
શું કરે છે ડાયરો બધે?
આંબો થતો જાય ને,
કાન
એ જ હોય ને, બીજું કોણ? મમ્મી પપ્પા.
મોજે મોજ કઈ. હાલો,
એ કે બે જાવ બસમાં જાવ કાલ મા દીકરો દેવા, મારા દીકરા થાક ન લાગ્યો હોય ને બે દિવસ થાક ઉતારવાનો, ક્યાંક આરામ કરે. કોણ
મંગળવારે.
8 દી છે આજ.
આ ઓલા મંગળવારે ને પાછા મા દીકરો ઉપડશે.
ઓલા મંગળવારે. હાલો લઈ લો સુટકેસ.
ઓલા ભાઈને,
કેમ છે ભઈલા?
હાય હે
ઓલા ભાઈ પૈસા નથી એટલે 500 રૂપિયા હતા.
પૈસા દેવાના
માથે નથી જાતા. પવન છે ને.
પણ ફૂલ નીચે ઊભો રહી જા, ફૂલ જ્યાં પડતા હોય ત્યાં બસ.
હાલો આવી જાવ ઉપર ક્રિશુભાઈ.
એ લઈ લે, એ લઈ લે.
ભાઈ તમારું સ્વાગત કર્યું.
એ વજન વાળી બેગ તો લઈ લે જ કેશો, જીમમાં જાય છે ને આમ તો.
લેવાનો જ હતો પણ બાય ના પડી એટલે.
એ જીમમાં જાય પણ સીમમાં ન જાય.
લો.
ઓ welcome, thank you.
હે
લાવ હારું
અહીંયા ઊભા રહીને પહેરે છે.
અહીં ઓરવીએ કે
જરી કાપી નાખજો, પછી મારે એને કેવું છે.
વાહ કિશોર વાહ, હાથથી સ્વાગત થાય છે તમારું.
ડિમાન્ડ છે હો.
અમારા તો કોઈ નો થાય.
બાર લોકો.
તમારે એ થાય પાવણીને આવશો તો
ના ના બસ તમને
મારા દીકરો.
હે ક્રિશો દાદા અહીંયા ઊભા રહી બાપુજી.
લાવો મારા કોણને પહેરાવો. લેવા ગયો તો ને
હા
રામ રામ લક્ષ્મણ ને લેવા ગયા હતા.
રામ લક્ષ્મણ તેડવા ગયા હતા. આમાં દીકરો છે મુંબઈ ગયો તો. મેં કીધું કોકને દોસ્તાને હારે લેતો જજો, એકલો જતો નહીં. હાલે તારો હું ભાગ, તું એ મુંબઈ ગયો તો ને હારે.
એટલે મેં કીધું બે હોય ને તો વાતચીત થાય ને મજા આવે. ઓલી એકલા મેં કીધું એમ થાય ક્યાં જવું, શું કરવું.
ટ્રેનમાં તો હોઈ ગયા હતા, ગયા તા.
ખાલી થઈ છે સીટો.
સીટ એટલે એમ બુક હતી, દિલ્હીથી આવતી હતી ને એટલે.
તું ભાઈ તારું જેકેટ હતું?
નહીં, નકર ત્યાંથી પછી શું છે, બોરીવલી સ્ટેશન હોય ને એટલે તમે ગમે સીટ ખાલી હોય ત્યાં બેસી જાઓ, પછી ત્યાં સુધી કોઈ આવવાનું ન હોય.
બાજુમાં છે.
અહીંથી આવી ગયા એટલે પૂરું.
તું જ હાસન નાખી દેતો.
ક્રિશુભાઈના સ્વાગતમાં welcome cake આવી ગઈ છે.
કેક આવી ગઈ છે દીકરા માટે.
કેમ ગયો?
તમે બેસો, તમે મારા બાપુજી બે પાસે.
એ ભગવાન.
Ready, 3, 2, Happy birthday.
2, 1. Happy birthday.
Happy birthday નો કહેવાય.
કિશુનો બર્થડે ગયો કે નહીં હમણાં?
Welcome.
2 તારીખે નો ગયો એનો બર્થડે?
આ બર્થડે ગયો ક્રિશુ તારો.
એની કેક કાપી લીધી આપણે.
Welcome to you.
કોઈ નહોતું ને પણ બર્થડે માં તારે
હા,
એકલા
અહીંયા હતા મમ્મી.
પણ મારી મમ્મી આયા હતા.
ઉજવી નાખ્યો કા?
મેં એને કહાને
ઉભો રે.
ગઈ 2 તારીખ 11 મહિનામાં આવે ને
11મા મહિના
11મા મહિનાની.
એ કેક બાકી રહી ગઈ. તમે કીધું ક્રિશુ આવે ને પછી કેક કાપશે હું.
કેક કાપવાની છે દાદા.
જરીક તો મને નો ભાવે બહુ.
બાને હમણાં ડાયાબિટીસનો રિપોર્ટ કરાવ્યો નથી તો ખાવ.
હે? બોલ. બસ બહુ ખવડાવો પછી આગળથી.
હજી અંકલ બાકી છે.
હા, પછી કુંજ આવી ગયો ઓલા ભૈલાને દે ને એટલે. અંકલને ઘણી વાર થઈ ગઈ એટલે એનું ચાલશે કે કેમ?
લે ને દબાઈ ને.
હમણાં વજન વધારીને જ જવાનો છે અહીંથી.
વજન વધારીને જવાનું છે, પણ જીમમાં આવશે ને તારે હારે?
હા, આપણે આપણે જઈને વધી જાય છે આપણે.
કિશોરને ક્યાં જીમમાં જવાની જરૂર?
તું આવી જા.
હાથે ખાઈ લેજો.
કિશોર થોડી આપે પછી શું કરે? હાથે જ ખાઈ લે.
તું ઉપર વયો જાય.
ઉપર નથી જવું ભાઈ.
પછી બધા આખા બે જાય, દાદા ને બા ને બધા. ઉપરનું પીસ ખવડાવી દે ને એક ખાલી.
ચોકલેટ ખવડાવી એને. ચોકલેટ.
ચોકલેટ ખરીદી દે.
બાપુજી બાજુ બી આવું. કિસું કુંજુ કિસું વાળો બે એટલે બધા આવી જાય.
ફોટો પાડ દો.
બધા આવી જાય.
હા.
તો વાંધો.
એક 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 એક.
બહુ ખવડાવ્યું તે તો અંકલને.
લાય તો એક બિસ્કિટ લાય તો ખુશ.
ચોકલેટનું બિસ્કીટ.
ચોકલેટ બિસ્કિટ લાય. બસ, અડધું જ ખાઈ જાવ.
એમે બોલી કરી બાઈ.
ચલો.
હાલો, પૂરું થઈ ગયું ને?
એમ નો હાલે ભાઈ, ચોકલેટ નો ખાવાનું કે. ફ્રૂટી પીધી હતી, થેપલા અને ફ્રૂટી, ચા નહીં, દહીં નહીં.
કિશોર તો કઈ સ્પેશિયલ લંચ બનાવ્યું છે કે રેગ્યુલર જ છે?
ના ના, લાપસી તો હોય જ. આપણે લંડન વાળા આવે એટલે પેલા લાપસી હોય. દાળ ભાત ખાય. એ લોકોને બહાર જમીન આવવું હતું, પણ બાઈએ ધમકી આપી.
કિશોર લાપસી લીધી?
હા, નથી લીધી. હા, લીધી, હા, લીધી.
હા, તો વાંધો નહીં.
બાએ ધમકી આપી હતી, બા કે એ કોઈ જમીન આવતા ને બધી વસ્તુ બની ગઈ.
મેં કીધું આ બધું બની ગયું છે, શાક, રોટલી, દાળ, ભાત, લાપસી.
તો હું નાસ્તો કર્યો ક્રિશ?
થેપલા.
થેપલા, મેં તો થેપલા જ ખાધા. કુંજે અને
સાંભર.
ઇડલી સાંભાર, હા.
તે નો ખાધા ઇડલી સંભાર? કેમ નો ભાવે?
એ બહારનું નથી ખાવાનું અહીંયા કઈ.
નથી ખાવાનું?
કઈ બહારનું નથી ખાવાનું, પેટ બગડી જાય એનું.
હા, આનો પંખો ચાલુ કરી.
તો તારી આ તો બાય બાકી રહ્યા જમવામાં.
હું નાશે બે ગયા કીધું કિસ્સો આવે તે જ ખાવું છે.
અગર બાય થઈ ગયા એમ ખાઈ લીધું ભાઈ.
આથું સાવ નાખ મરચાં લે. ઈ તીખા છે ઓલા મોળા લે.
તો કેવી રહી જર્ની?
લાંબી હતી પણ સારી, સ્મૂથ. ક્યાંય રોક્યો નહીં મને.
નો રોક્યો.
લાંબી તો કાંઈ નહીં, અમે જેટલો ટાઈમ લાગ્યો તેટલો ટાઈમ લાગે. તમારે વચ્ચે કેટલો, 4 કલાકનો વોલ્ટ હતો?
હા, એટલો હતો કદાચ, હા.
તમારે ક્યાં હતો?
મારે રિયાદમાં હતો.
યાર, રાજુભાઈ ને એવા હતા, એ જે ફ્લાઇટ હતી એની જ.
પપ્પાની સેમ ટુ સેમ ફ્લાઇટ.
અમે આવ્યા અમે ગયા આવ્યા રિયાદ હતો ને.
ત્યાંથી લંડન.
સેન્ડવિચ બનાવવાના છે, કોઈ દાબેલી ખાવા જવાના છે ને તમે?
ભજીયા.
ભજીયા.
આપણે ડિનરમાં શું છે?
આપણે દૂધી છે.
પણ આ દૂધી તો મને એમ છે આખી શેરીનું શાક થઈ જાય એટલે દૂધી બોલે.
બધા ના પાડે, કહું છું ખરી. એક કેસ છે મારે સેન્ડવિચ બનાવવાની છે, કૈલાસબેન કેસ મારે દાબેલી ખાવા જવું છે અને આ કે મારે ભજીયા ખાવા જવું છે.
સેન્ડવિચ આપણે નથી ખાવી.
હે?
આપણે સેન્ડવિચ નથી ખાવી.
નથી ખાવી સેન્ડવિચ? તમારે આજ બનાવવાના નથી.
વહી આવજો તમ તારે છે.
લે, મારા હાળા ક્યાં છે?
તો મન્યાસ છે ને આવો.
બેન થોડી ના પાડે. આવો વળી આવ્યો છે આફ્રિકા.
અને કંઈક કૃષ્ણ હોનાની વસ્તુ લઈ આવી છે.
કૃષ્ણા.
કૃષ્ણ ઝુમર બુટી લાવી છે.
એટલું બધું સસ્તું છું છે?
કઈ.
હોનું હોનું હાડે હાડે થયું છે પણ.
ડાયરેક્ટ દુબઈથી.
નામ કયો, શું નામ છે?
જય શ્રી કૃષ્ણ.
તાર નામ હું? હા, એ તું આ ત્યાં બેવું નથી મળે.
જય શ્રી કૃષ્ણ.
તાર નામ હું? નિર્મિતભાઈ, જીગરભાઈ વેકરિયા.
બહુ હું તો તું તો.
થાકી
હે કૃષ્ણ?
કિશુભાઈ જાદુ કરતા આવડે જો. લે.
લે, આ તું જાદુ તે ઠેઠ નાખી લાવ્યો તો?
હા.
લે.
આવડે તને કરતા?
હવે શું કહેવાય એને તમને આપ્યું હોય તો?
Thank you.
મરવા.
પણ આ ખાલી નિર્મિત તો હાથમાં જ રાખવાની રે, ખાવાની નથી. ખાય તેને મમ્મી મારે.
ખીજાય એવું છે.
ફ્રીજમાં મૂકી દે.
હા.
મારે નહીં.
ખીજાય.
ખીજાય. ચોકલેટ નો ખાવા દે ને. હે કૃષ્ણ, બહુ હું તો કહું તું તો.
મોટી નથી.
ઊંઘ થઈ ગઈ પૂરી? હજી નથી થઈ?
ખબર નહીં.
ખબર નહીં.
ટાઈટ નહોત વાતી?
હે?
ટાઈટ નહોત વાતી?
અરે એસી ચાલુ કરી.
16 ઉપર એસી ચાલુ કરી.
અને આ લાદી ઠંડી ઠંડી એટલી કરી દીધી તે તો.
ના, મેં તો બંધ કરી નાખી હતી.
પછી પછી.
હા બસ.
પંખો ચલાવ્યો હતો.
હા, જાગતો તો.
You welcome.
બહુ ડાયા છોકરા છો.
અમારી સોસાયટીમાં છોકરા સીધા સીધા હોય તો આ બે છે. બોલ.
રોટલો છો ને તો રોટલો ને દૂધીની શાક મજા જ આવે, છોડેલું હોય ને. તારે કદાચ કહાન નહીં હારો, કહાન કહે રોટલો કેમ?
હા, એ આખો રોટલો કૃષ્ણ ભાવે છે.
મને ભૂખ નથી.
કુંજને એકને નથી ભાવતો.
રોટલો નો ભાવે કેમ?
તારે તું શું ખાવાનું છે ત્યારે?
ખાવાનું તો
દાબેલી.
જમલું.
લાવો તમે.
જો ભાઈ, પરેશ ભાઈની ઘરે આવ્યા છે એવોકાડો સેન્ડવિચ ખાવા. કુંજ, જલ્દી રિવ્યુ આપ.
ખાવા તો દે ભાઈ, હું તો આવકાડો પહેલી વાર ખાઉં છું. તું લંડન થી આવો ને એટલે તારા ટો આવે, તું ખાતો હોય તો મેં એટલે તારા ટો બનાવી છે. તું ચાખીને રિવ્યુ દે. મેં તો પહેલી વાર ખાધો ને પહેલી વાર.
એટલે જ ને, એટલે તો તારો પૂછું છું ને.
આવકાડો કે
રસિકભાઈની ખાટી ચટણી નાખી ટેસ્ટ કરી લીધો.
ઓકે.
લેમન આપ્યું ને?
લેમન નથી આપ્યું. આગળ કે ટેસ્ટ કરીને કેમ પછી તો.
રેડી, તું ખા.
લે.
એક લેમન મોટું છે.
તું જ ખાજે હો તુંય.
હા હા, મને જ ભાવ્યું.
ભાવ્યું ને?
હમ.
રેડી. થોડું પેલા જેવું લાગે, ગ્વાકોમોલી જેવું.
કાકો મળે હું ભાઈ?
એક મેક્સિકન ડિશ આવે ગ્વાકોમોલી કરીને.
તમે ખાધી છે તમે મેક્સિકન?
એના જેવું. એક મેક્સિકન ડિશ આવે ગ્વાકોમોલી કરીને. કેમ હેરાન કરશો ભાઈ?
તો યાર
કરો મને.
બંધ કરી દો.
જમીને પછી બધાએ લગ્ન ગીત ગાવા ગયા હતા અને ત્યાં બાઈએ ખૂબ પટણા ગાય.
તેડાવો મારે નીતાવોની બેન તે ટોલા વીણવા આવજો રે તેડાવો મારે નીતાવોની બેન તે ટોલા વીણવા આવજો રે નીતાવોની બેન રે ટોળી ટોલા નહીં ગોતે રે નીતાવોની બેન રે ટોળી ટોલા.
નહીં ગોતે રે લો. તેડાવો મારે રવિનાઓની માને આવજો. તેડાવો મારે રવિનાઓની માને ટોલા વીણવા આવજો રે લો. રવિનાઓની માને રે નજર ઝીણી ટોલા ગોતી દેશે રે લો. રવિનાઓની માને રે નજર ઝીણી ટોલા ગોતી દેશે રે લો. અત્યારે મારે.
આજનો બ્લોગ તો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.